ગોંડલના સેમળા ગામે ગણેશ ગઢમાં ક્ષત્રિય સમાજની બેઠક. પરસોત્તમ રૂપાલાના નિવેદનથી થયેલ વિવાદના મુદ્દે ડેમેજ કંટ્રોલ કરવા બેઠક યોજાઈ.
તો આપણી થાળીમાં જમે છે. લ્યો, મારી વાત ખોટી છે ભાઈ? ઇતિહાસમાં હું બન્યું છે, બન્યું છે ને? તો આ વાત બીજો મુદ્દો લઈ લો. હવે સમાજની વચ્ચે આ વાત છે. આ કોઈ મારો નિર્ણય નથી, આ કોઈ મારા એકલાનો નિર્ણય નથી, આખા રાજપૂત સમાજનો આ નિર્ણય છે કે સાહેબની જે ભૂલ થઈ છે એ ભૂલને ભૂલવાની છે. હાલની જે પરિસ્થિતિ છે એને તમે બધા જાગૃત છો, તમને બધાને ખબર છે હાલની પરિસ્થિતિ કેવી છે, આ દેશને નરેન્દ્રભાઈ મોદીની કેટલી જરૂર છે તમને બધાને ખબર છે, એક એક વ્યક્તિને ખબર છે, રાજપૂત સમાજને ખબર છે. ખૂબ મોટી જરૂરિયાત છે આપણે બધા મિત્રો. મારે વાત નામ લઈને મોટા નથી કરવા, તો મારે પીટી જાડેજાને યાદ કરવો છે. કાંડાલાએ ત્રણ સમાજનો વિવાદ, કાઠી છત્રી, નાડોદા સમાજ, કારડિયા સમાજ અને ભી પડે. જયરાજસિંહ જાડેજાને ડેલી ખખડાવી આજ ઘરે. સમાજે મને વિનંતી કરી કે આપણા સમાજના કોઈ વ્યક્તિથી આવી ભૂલ થાય અને સુધારવી પડશે. હું એમાં આગળ આવેલો. પીટીએ માફી માંગી, એ સભાનો પણ હું અધ્યક્ષ હતો. પીટીને માફ કર્યો તો બધા એમાં હાજર હતા, ઉપર બેઠેલા ઘણા બધા હાજર હતા. ભાઈ ભૂપતભાઈ હાજર હતા, હાજર હતા. ભાઈ મને માફ કરી દ્યો, તમે એકવાર માફીને પાત્ર બની ગયા છો. તમે એટલે કોઈ સમાજ નથી, સમાજને ખોટો ગુમરાહ ન કરો. દેશને અત્યારે શું જરૂર છે એમાં હું તમને વિનંતી કરું છું કે તમે જોડાઈ જાઓ, અને એમ છતાંય કઈ કરવું હોય તો કરી લેજો. મિત્રો, મારી બીજી વાત, મીડિયામાં ભારતીય જનતા પાર્ટીએ છત્રીને શું આપ્યું હિસાબ કરો, થાય છે ને હિસાબ? હું જ્યાંથી પ્રતિનિધિત્વ કરું છું આ કોઈ છત્રીની સીટ છે? છે? મારા સમાજના સાત હજાર વોટ છે. કેટલા?
ક્યાં બીજા વધુ મત છે ખબર છે ને? લેવા પાટીદાર સમાજના મત છે. શા માટે ભાઈ પાર્ટી મને આપે છે? શા માટે? કિરીટભાઈની ત્યાં દરબારોના બે લાખ મત છે, શા માટે આપે છે? કઈ કારણો હશે ને? રાજ્યસભામાં આપણું કોઈ નથી? આર્યા આપણી વચ્ચે જ છે કે ભાઈ ઘણું આપ્યું છે અને સમાજને સંતોષ છે. તમે આવી વાતો નહીં કરો મિત્રો. મારી વાત બીજી સાહેબ, હું કોઈ લખીને નથી બોલ્યો. આ બકવાસ જાજો છે ને મેં લખ્યું મારી ગાડી ઊંધી ન જાય. એમાં દાખલા તરીકે આ સીટું બધી આવી ગઈ. મોદી તુમસે બેર નહીં અને રૂપાલા તુમારી ખેર નહીં. કોઈ સાખી નથી લેવાના. રૂપાલા સાહેબ ઉપર આંગળી કેની મુકાણી છે એ બધાને ખબર છે. કેની આંગળી છે ભાઈ? મોદી સાહેબની છે ને? આ રાષ્ટ્રની જરૂરિયાત છે મોદી સાહેબ. મિત્રો, આવતા દિવસોની અંદર શું થવાનું છે, રામ મંદિરની વાત થઈ ગઈ હું નથી કરતો, રાષ્ટ્રને જરૂર છે અને આ એના પ્રતિનિધિ છે. એટલે ન્યાયવેરનું હોય તો રાખો જ માં, યોગ્ય વાત નથી તમારી. માફી માંગ્યા પછી પીટી જાડેજા, તું ભોગ બનેલો છો, તને માફ કર્યાનો આનંદ હતો કે બધા મને માફ કરી દીધો ભાઈ. આવું યાદ રાખો યાર. મિત્રો, ક્ષત્રિય સમાજ માટે કઈ કરવાની વાત આવે? કિરીટભાઈ વાત કરી, અહીંથી વિસ્તારના લોકો જે ઉપસ્થિત છે એ મને જવાબ આપે. ભાડેરનો બનાવ ક્યાં ક્યાં પ્રતિપાલ? અમે આગળ આવ્યા છીએ. છત્રાસાનો બનાવ અન્યાય હતો એટલે અમે આગળ આવ્યા છીએ. ગધેથડનો બનાવ અન્યાય હતો તો આગળ આવ્યો છું. પરિણામ આપ્યું છે. તમે બધા મને મળવા આવ્યા હતા આવ્યા હતા બાડેર બે ચાર કુટુંબની જિંદગી, બે મિનિટ બોલી જાય, તમે જ આવ્યા હતા.
હું કહીશ એ વાતે કે ઈ એ બનાવ એવો બન્યો હતો ગધેથરની અંદર એક બુટલેગર માણસે પોલીસ ઉપર હાથ ઉપાડ્યો.
અને પોલીસનું મોરલ ડાઉન કરવાની વાત હતી ત્યારે જયરાજસિંહભાઈ પાસે અમે બધા આવ્યા. પ્રદીપસિંહભાઈને જયરાજભાઈ રાતે ફોન કરીને એવું કીધું કે ભાઈ, મારો સમાજ છે, આપણો સમાજ છે, આની સાથે કોઈ અન્યાય ન થવો જોઈએ. એ વાતનો હું સાક્ષી છું. રહી વાત જામકંડોરણાની, ત્યાં પણ જયરાજભાઈ મદદરૂપ થયા. રાજકોટ જિલ્લાની નહીં, સમગ્ર સૌરાષ્ટ્ર કે ગુજરાતના લોકોને, રાજપૂત સમાજને જ્યારે મુશ્કેલી પડે છે ને ત્યારે હું પણ અહીંયા પચાસ લોકોને એવાને લઈને આવ્યો છું અને સો એ સો ટકા સાચી વાતમાં જયરાજભાઈએ સહકાર આપ્યો છે. એમાં ગર્વ લેવાની વાત છે આપણે. અને મેં તમને કહી દીધું છે, વિશેષ જયરાજભાઈ કહેવાના છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.